વાળ ખરતા હોય તો માત્ર તેલ, શેમ્પૂ કે કન્ડિશનર બદલ્યા કરવાથી સરખું નહીં થાય. શરીરમાં અમુક પોષક તત્વોની ઉણપ હોઈ શકે છે અને ખાવા પીવાનું પણ એટલું જ જરૂરી હોય છે. તો વાળ ખરે છે તો તમારું શરીર તમને કોઈને કોઈ સંકેત આપી રહ્યું છે. આપણે વાળ ખરવા પાછળની ઉણપને સમજવી ખૂબ જ જરૂરી હોય છે. પેલું આયર્નનું પ્રમાણ જો ઓછું હોય તો લોહી વાળના રૂટ સુધી ઓક્સિજન પહોંચાડી શકતું નથી. આના પરિણામે વાળ ખરવા લાગે છે અને સૂકા થવા લાગે છે અને પતલા થઈ જાય છે. બીજું, આપણા વાળ માટે કેરેટીન પ્રોટીન ખૂબ જ જરૂરી હોય છે. તો કેરેટીન પ્રોટીન ઓછું હોવાના કારણે વાળની જે વૃદ્ધિ થવી જોઈએ એ થતી નથી. બાયોટિન એટલે કે વિટામિન B7 પણ એટલું જ ઉપયોગી છે વાળ માટે. તે વાળના ગ્રોથ માટે ઉત્તમ ગણાય છે. બાયોટિનની ઉણપના કારણે વાળ સૂકા થાય છે અને કમજોર થવા લાગે છે અને તૂટવા લાગે છે. બીજું, ઝીંક એ વાળમાં થતા ડેન્ડ્રફ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જો ઝીંકની માત્રા ઓછી હોય તો વાળમાં ડેન્ડ્રફ અને અતિશય ખંજવાળ આવી શકે છે. આ ઉપરાંત ઓમેગા 3 જે વાળને ન્યુટ્રિશન પૂરું પાડે છે. ઓમેગા 3ની ઉણપના કારણે વાળ પતલા થવા લાગે છે અને જલ્દીથી તૂટવા લાગે છે.